સમાચારમાં આગળ વધીએ તો ગાંધીનગર લોકસભામાં બોગસ મતદાનનો એક વીડિયો વાયરલ થયો છે. બાવળાના બાપુપુરા ગામમાં બૂથ નંબર 1નો વીડિયો હોવાની ચર્ચાઓ સામે આવી છે. વિડીયોમાં શખ્સ બોગસ Voting કરાવતો નજરે પડ્યો છે. મુખ્ય ચૂંટણી અધિકારીએ તપાસના આદેશ આપ્યા છે. Voting કરાવતો શખ્સ જીતેન્દ્રસિંહ ઉર્ફે કાભાઈ હોવાની વાત સામે આવી છે. જીતેન્દ્રસિંહ ચૌહાણ છે અમદાવાદ જિલ્લા પંચાયતના પ્રમુખ અને દર વખતે આ ગામમાં થાય છે 90%થી વધુ મતદાન. કથિત બોગસ વોટિંગનો વીડિયો જે વાયરલ થયો છે, Zee 24 Kalak આ વિડીયોની પુષ્ટિ કરતું નથી. તો જે રીતે સમગ્ર વીડિયો સામે આવ્યો છે, આપ જોઈ શકો છો, બાપુપુરા વોર્ડનો આ વીડિયો છે અને એવું પણ કહેવામાં આવે છે કે દર વખતે આ ગામમાં 90%થી વધુ મતદાન થાય છે, પરંતુ આ વખતે જે વીડિયો વાયરલ આવ્યો છે ખૂબ જ.
ગૌતમભાઈ પાંચાભાઈ 430. લીલીબેન
ભાવો.
ઓ ગૌતમ, ગૌતમ પાંચાભાઈ. પવલાનું નામ લીલીબેન. 60-70 મને થાય, મને 60-70.
હવે તો આટલા આવી ગયા. હવે અમારા વાડા વાળા ચાર જણા બાવળા હૈયા હાયા, એમના લઈ લો. બકો બકા લઘરા નહીં.
આ 424 લઈ ગયો ને બાબુલ 424 નહીં હોય.
એઆરઓ સાણંદ એસડીએમને એને મોકલી આપી હતી અને એને સૂચના આપી હતી કે આ અંગે તપાસ કરીને તાત્કાલિક રિપોર્ટ કરો અને એક્શન લો. આ પ્રાથમિક તારણ એ હતું કે જે વીડિયો, કથિત વીડિયો કહેવાય છે, એ આ ચૂંટણીને લગતો કે આ કેન્દ્રને લગતો જણાતો નથી, પણ અને અહીંયા કોઈ આવી ઘટના ન બની હોય એવું પ્રાથમિક રીતે જણાય છે. અને આ ઘટના કદાચ કોઈ બીજી જગ્યાનો અથવા તો કોઈ બીજી જે ચૂંટણીનો પાછળની જે ભૂતકાળમાં થઈ ચૂકી હોય એવી કોઈ ચૂંટણીનો હોઈ શકે છે.
તો જે રીતે વાયરલ વીડિયો સામે આવ્યો છે, અનેક આક્ષેપો થઈ રહ્યા છે, બોગસ Voting થઈ રહ્યું છે વિડીયોમાં અને સમગ્ર દ્રશ્યો પણ સામે આવ્યા છે, પરંતુ આ વિડીયોની પુષ્ટિ Zee 24 Kalak નથી કરતું. સીધા અમારા સંવાદદાતા પાસે જઈશું અને આ વીડિયો અંગે ચર્ચા કરીશું. ગૌરવ પટેલ અમારી સાથે જોડાઈ ગયા છે લાઈવ. ગૌરવ, સૌથી પહેલા વીડિયો ક્યારનો છે, કેટલા વાગ્યાનો છે અને જે રીતે બોગસ Voting થઈ રહ્યું છે તેને લઈને કોઈ રાજકીય પ્રતિક્રિયા આ વિડીયોમાં આવી શકે કેમ?
દીક્ષિતા, વાત કરીએ તો જ્યારે પણ કોઈ સાંપ્રત ઘટના હોય તો તેની ઘટના સાથે જોડાયેલા કોઈ ભૂતકાળના વીડિયો હોય તો વાયરલ થતા હોય છે, એવું અનેક કિસ્સામાં આપણે જોયું છે. ગઈકાલે જ લોકસભાની ત્રીજા તબક્કાની ચૂંટણીનું મતદાન થયું હતું અને એમાં ગુજરાતની 26 26 લોકસભા બેઠકો પર મતદાન થયું હતું. એના સંદર્ભે આ વીડિયો વાયરલ થયો તેવું સોશિયલ મીડિયામાં કહેવામાં આવી રહ્યું છે. પરંતુ જે પ્રમાણેની માહિતી મુખ્ય ચૂંટણી અધિકારી આપી રહ્યા છે કે વર્તમાન સમયનો આ વીડિયો લાગતો નથી, કદાચ ભૂતકાળમાં કોઈ ચૂંટણીઓ થઈ હોય તો તેનો આ વીડિયો હોઈ શકે છે. પ્રાથમિક માહિતી પ્રમાણે બાવરા તાલુકાનું એક બાપુપુરા ગામ છે કે જ્યાં આ વીડિયો બન્યો હોય ને ત્યાંથી વાયરલ થયો તેવું લાગી રહ્યું છે. અમદાવાદ જિલ્લા પંચાયતના જે પ્રમુખ ખરા, જે જીતેન્દ્રસિંહ ચૌહાણ કે ઉર્ફે જેઓ કાબેરા નામથી જાણીતા છે, મૂળ ખેડૂત છે, ડાંગરની ખેતી સાથે સંકળાયેલા છે અને લાંબા સમયથી રાજકારણમાં છે. તેઓ જિલ્લા પંચાયતમાં ચૂંટાયા, પરંતુ વર્ષ 2015ની જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ થઈ તેમાં કોંગ્રેસને બહુમતી મળતી જિલ્લા પંચાયતમાં, જ્યારે ભારતીય જનતા પાર્ટીને બહુમતી મળી ન હતી, તેના કારણે તેમને વિપક્ષમાં બેસવાનો વારો આવ્યો હતો અને લાંબા સમય બાદ સત્તાની ઉથલપાથલ થતાં તેઓ જિલ્લા પંચાયતના પ્રમુખ બન્યા હતા. વીડિયો વાયરલ થયો હતો જેમાં સ્પષ્ટ એવું દેખાય છે કે સફેદ કપડાં પહેરેલા એક વ્યક્તિ જે પુલિંગ એજન્ટ છે, પુલિંગ જે કર્મચારીઓ છે તેમની સાથે વાર્તાલાપ કરતા દેખાય છે અને જે કોઈ પણ વ્યક્તિઓ મત આપવા નથી આવ્યા તેમના નામની જાહેરાત થાય છે. ત્યારબાદ જે સફેદ કપડાવાળા વ્યક્તિ છે તે સામેવાળા વ્યક્તિની એક સહી કરે છે, ત્યાંથી એક ચબરકી લે છે અને ચબરકી જે કંટ્રોલ યુનિટ હોય તે વ્યક્તિને આપે છે. ત્યારબાદ ઇશારો કરે છે અને જે મતકુટીર સામે એક વ્યક્તિ ઊભો છે તે જઈને અંદર બટન દબાવશે. આવું એક નહીં 4થી 5 વાર આ વિડીયોમાં થતું દેખાય છે. એના ઉપરથી ફલિત થાય છે કે બોગસ Voting થઈ રહ્યું છે. એ વિડીયોમાં એવું સ્પષ્ટ દેખાય છે કે બોગસ Voting થઈ રહ્યું છે, પણ ક્યારે થયું, કઈ ચૂંટણીમાં થયું, વિધાનસભાની ચૂંટણી હતી કે વર્ષ 2015ની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ હતી કે ગઈકાલે થઈ એ લોકસભાની ચૂંટણીઓ હતી, તે અંગે હજુ સુધી કોઈ સ્પષ્ટતા થઈ નથી. જે વીડિયો વાયરલ થયો છે તેની Zee 24 Kalak એટલા માટે પુષ્ટિ કરતું નથી, કારણ કે આ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો અને ત્યાંથી તેના પરથી માહિતી મળે છે. કોઈ ચોક્કસ વ્યક્તિ દ્વારા વીડિયો તેને વાયરલ કરવામાં આવ્યું તેવું લાગી રહ્યું છે, પરંતુ કોણ હોય અને કયું હોય તે કંઈ દેખાતું નથી. જે પ્રમાણે પ્રાથમિક માહિતી મળે છે તે પ્રમાણે આ ઘટના અંગે કોંગ્રેસ ચૂંટણી પંચમાં આચારસંહિતા ભંગની ફરિયાદ કરવાનું છે, પરંતુ એ તે પહેલાં જ મુખ્ય ચૂંટણી અધિકારીએ આના તપાસના આદેશ આપ્યા છે. તપાસના જે આદેશ આપ્યા છે, આદેશ બાદ સ્પષ્ટ થશે કે ખરેખર વીડિયો ક્યાંનો હતો, કેટલા સમય જૂનો હતો, ગઈકાલનો હતો કે અગાઉની ચૂંટણી હતો, કેમ. દીક્ષિતા,
ગૌરવ, જે રીતે સમગ્ર માહોલ જોવા મળી રહ્યો છે, વિડીયોમાં એક વ્યક્તિ સફેદ કપડામાં જોવા મળી રહ્યો છે, તમામ લોકોને તે ઓર્ડર કરી રહ્યો છે અને પછી પાછળથી બીપ બીપનો અવાજ આવી રહ્યો છે, એટલે કર્મચારીઓ પણ આ વ્યક્તિ છે કે તેની પાછળ અને વ્યક્તિની સાથે સાથે તેને સમર્થન આપી રહ્યા છે. કોઈ કર્મચારી પણ આ અંગે કોઈ બોલતું નથી.
જે ચોક્કસ એવું સ્પષ્ટ દેખાય છે કે જે કર્મચારીઓ ખરા બૂથ એજન્ટના તે તમામે તમામ પ્રિસાઇડિંગ ઓફિસરથી માંડીને બેલેટ યુનિટ અને કંટ્રોલ યુનિટના જે કર્મચારીઓ ખરા તે તમામે તમામ આ વ્યક્તિ આગળ લાચાર અથવા મજબૂર દેખાતા હોય તેવું લાગી રહ્યું છે. જે પ્રમાણે સફેદ કપડામાં દેખાતા વ્યક્તિ આદેશ કરી રહ્યા છે તેના પ્રમાણે તમામે તમામ કર્મચારીઓ તેમના આદેશનું પાલન કરી રહ્યા છે. કયા કયા મતદારો બાકી છે તેનો આદેશ કરી રહ્યા છે. ત્યારે જે એજન્ટ અથવા તો જે અન્ય કોઈ કર્મચારી છે તે યાદી લઈને બેઠા છે અને નામ બોલે છે કે આ ફલાણા વ્યક્તિ બાકી છે, ફલાણા વ્યક્તિ મતદાન નથી કર્યું, તેના નામનું મતદાનની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. જે કાર્યવાહી શરૂ કરવામાં આવે છે તેમાં સામે જે કર્મચારી બેઠા છે તે સહી લે છે. સહી સહી કરવા વાળો વ્યક્તિ પણ સફેદ કપડાવાળો જ છે, એટલે કહી શકાય કે જે ચોક્કસ વોટર નથી આવે તેની જગ્યાએ સફેદ કપડાવાળા જે વ્યક્તિ ખરા તે સહી કરે છે. ત્યારબાદ તેમના પાસેથી એક ચબરકી લઈને બાજુમાં જે કંટ્રોલ યુનિટ ઉપર જે વ્યક્તિ બેઠો છે આપે છે. કંટ્રોલ યુનિટ ઉપરથી એક બટન દબાવવાનું છે, જેના કારણે અંદર જે ઇલેક્ટ્રોનિક Voting મશીન ખરું તે શરૂ થાય છે અને ત્યારબાદ મત કુટીરની બાજુમાં ઉભેલો વ્યક્તિ ત્યાં જઈને મત આપે છે. એટલે સીધી રીતે બોગસ Voting થતું હોય તેવું સ્પષ્ટ આ વિડીયોમાં દેખાઈ રહ્યું છે. પરંતુ એ લોકસભાની ચૂંટણીમાં બોગસ Voting થયું, અગાઉ જે જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીઓ થઈ હતી ત્યારે બોગસ Voting થયું કે એના વચ્ચે જે વિધાનસભાની ચૂંટણી થઈ ત્યારે બોગસ Voting થયું તે કહેવું હાલ મુશ્કેલ છે. દીક્ષિતા.
ગૌરવ, જે રીતનો સમગ્ર વીડિયો સામે આવ્યો છે ચૂંટણીનો જ છે, પરંતુ આપણે ચૂંટણી તો દરરોજ દરરોજ યોજાતી નથી, દર 5 વર્ષે ચૂંટણી યોજાય છે, એટલે એવું કહી શકાય કે ચૂંટણીનો જ વીડિયો છે, પરંતુ આ ચૂંટણીનો છે કે વિધાનસભાની ચૂંટણીનો છે તે હજી સુધી જાણવા નથી મળ્યું. આપણી પાસેથી વધુ અપડેટ્સ લેતા રહીશું. તો જે પ્રકારનો વીડિયો સામે આવ્યો છે, લોકશાહીનું ચીરહરણ થતો આ વીડિયો દેખાઈ રહ્યો છે, બોગસ Voting થઈ રહ્યું છે એ તો સાબિત થાય છે, પરંતુ Zee 24 Kalak આ વિડીયોની પુષ્ટિ નથી કરતું.